મરહુમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે અંકલેશ્વર ઉત્તરાયણ પર્વની મજા માણી હતી. ધાબા પર પહોંચી પતંગ રસિયા સાથે પતંગની મજા માણી. ગુજરાતની જનતા ઉત્તરાયણની તો શીખ સમાજના લોહરી અને સાઉથ ઇન્ડિયન સમાજને ઓનમની શુભેચ્છા પાઠવી હતી. ઉત્તરાયણ પર્વ નિમિત્તે અંકલેશ્વર ખાતે મરહુમ અહમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ પણ પતંગોત્સવનો મોજ માણવાનું ચૂક્યા ન હતા. કોંગ્રેસ પ્રવક્તા નાઝુ ફડવાલા સાથે કાગડીવાડ વિસ્તારમાં પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્ર જાની તેમજ સાથી મિત્રો સાથે પહોંચ્યા હતા અને ધાબા પર પતંગ ચગાવી ઉત્સવની મજા માણી હતી. એટલું જ નહીં, જનતાને ઉત્તરાયણની તો શીખ સમાજના લોહરી અને સાઉથ ઇન્ડિયન સમાજને ઓનમની શુભેચ્છા પાઠવી હતી.
आज मकर संक्रांति, लोहड़ी और पोंगल के लिए जो तीनों त्यौहार हैं, मैं सभी देशवासियों और गुजरात के खासकर हमारे भाइयों और बहनों को शुभकामनाएं देना चाहता हूं। आज का दिन बहुत महत्वपूर्ण है और अ, मैं सभी लोगों से अपील करना चाहता हूं कि हम खुशी से रहें और सब लोग भाईचारे से हम ये तीनों त्योहारों को सेलिब्रेट करें। मैं अ, खास करके हमारे भरूच के सभी नागरिकों को शुभकामनाएं देना चाहता हूं। धन्यवाद।
Pintu Modi, Jansakshi news, Ankleshwar.